આઈસર ટેમ્પોમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહી જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ ચોપન હજાર ત્રણસો ચારના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. પોલીસ મહાનિરીક્ષક સુરત, પોલીસ અધિક્ષક તાપીનાઓએ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસતા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુનાહો ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને D S Gohil, Police Inspector L C B નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ Police Sub Inspector N S Vasava, Parole Furlough Squad Tapi તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસોએ પોતાના અંગત ખાનગી બાતમીદારો રોકેલ હતા, જેમના મારફતે આજ રોજ એએસઆઈ આનંદજી ચેમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધનંજયભાઈ ઈશ્વરભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે મહારાષ્ટ્ર રાજ્ય તરફથી એક Eicher tempo number M H અઢાર એ એ ઓગણએંસી સડસઠમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરાઈને આવે છે, તે કુકરમુંડા તાલુકાના આશરાવા ગામમાં જઈ જનાર છે. જે બાતમીના આધારે મોજે કુકરમુંડા તાલુકાના મટાવલ ગામના રોડ પર રોહી નાકાબંધીમાં હતા. દરમિયાન સદર બાતમીવાળો આઈસર ટેમ્પો મહારાષ્ટ્ર રાજ્ય તરફથી આવતા તેને રોકી રોડની સાઈડમાં કરાવી ચેક કરતા આઈસર ટેમ્પોના પાછળના ભાગે કાળા કલરની ફાટેલા જેવી તાડપત્રીથી ઢાંકેલ હોય, જે ખોલી જોતા તેના નીચેના ભાગે અલગ અલગ પ્રકારની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂના બોક્સ ભરેલ હોય. આરોપીઓ એક, પરવીનભાઈ સુરેશભાઈ પાટીલ, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો ડ્રાઈવર, હાલ રહેવાસી સન સિટી રો હાઉસ, ઘર નંબર એકસો ચુમ્મોતેર, ડિંડોલી પોલીસ સ્ટેશનના પાછળ, ડિંડોલી ખરાવાસા રોડ, સુરત સિટી, મૂળ રહેવાસી ગામ વીરવાડા, તાલુકો ચોપડા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર. બે, મનોજભાઈ જયદેવભાઈ પાટીલ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ડ્રાઈવર, રહેવાસી હલધરુ ગામ, ગ્રીન પાર્ક સોસાયટી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. ત્રણ, ઉમેશભાઈ કૈલાશભાઈ પાટીલ, રહેવાસી ગ્રીન પાર્ક સોસાયટી, હલધરુ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. ચાર, ધીરજ ચતુરભાઈ પાટીલ, રહેવાસી ગ્રીન પાર્ક સોસાયટી, હલધરુ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. પાંચ, કોમલસિંહ ઉર્ફે રાહુલ દેવસિંહ સિંહ રાજપૂત, રહેવાસી ગ્રીન પાર્ક સોસાયટી, હલધરુ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત નાઓએ પોતાના કબજાના Eicher tempo number M H અઢાર એ એ ઓગણએંસી સડસઠ, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂના કુલ બોક્સ એકસો પિસ્તાલીસમાં સીલબંધ નાની મોટી કુલ બોટલો ટીન નંગ ત્રેપન છોતેર, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ અઠ્યાવીસ હજાર આઠસો ચારનો પ્રોહી મુદ્દામાલ હેરાફેરી કરતા મોબાઈલ નંગ છ, આશરે કિંમત રૂપિયા પચીસ હજાર પાંચસો, આઈસર ટેમ્પો નંગ નંબર એમ એચ અઢાર એ એ ઓગણએંસી સડસઠના આરસી બુક તથા અન્ય કાગળોની ફાઇલ નંગ એક, કિંમત રૂપિયા શૂન્ય તથા પાયલોટિંગ કરનાર બલેનો ગાડી નંબર જીજે શૂન્ય પાંચ આર એટ ચુમ્માલીસ બત્રીસ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ ચોપન હજાર ત્રણસો ચારના મુદ્દામાલ સાથે પકડી પાડી. અન્ય એક આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં પ્રોહી કલમ પાંસઠ ઈ, એક્યાસી, ત્યાસી, એકસો સોળ બી મુજબની કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું કુકરમુંડા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. બ્યુરો રિપોર્ટ, દિવ્ય પુકાર.